પ્રશ્ન નંબર બાર, ગેલિયમ અને એલ્યુમિનિયમ આપ્યું છે, એક જ સમૂહની વાત કરે છે, પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનો ક્રમ કે છે. એલ્યુમિનિયમમાંથી તમે ગેલિયમની અંદર આવો છો, જનરલ ટ્રેન્ડ એવો છે કે આયનીકરણ એન્થાલ્પી ઘટે, પણ યાદ રાખજો કે જ્યારે પણ ડી બ્લોક શરૂ થાય છે, અહીંયા તમે જોશો તો આ ઝીંક પછી આવતું તત્વ છે, ડી બ્લોક શરૂ થાય એટલે ડી વિભાગ આવ્યો, ડી કક્ષક આવી, ડી વિભાગના તત્વો આવ્યા, બરાબર? જેના કારણે શું થઈ ગયું ભાઈ? તો બે પોઈન્ટ ખાસ આવશે, નબળી શિલ્ડિંગ અસર, નબળી શિલ્ડિંગ અસર થઈ ગઈ. શું કામ? કારણ કે એસમાં સૌથી વધારે હોય, પછી પી, પછી ડી અને પછી એફ, આ સિગ્મા. તો ઝેડ ઇફેક્ટિવ વધારે કેમાં હોય ભાઈ? એસ કરતાં વધુ હોય પી, પી કરતાં વધુ હોય ડી, ડી કરતાં વધુ હોય એફ. તો ડી કક્ષક આવી ગઈ, શિલ્ડિંગ અસર નબળી પડી, બરાબર? તો પરિણામે બાહ્યતમ કક્ષા જે છે કેન્દ્રની વધારે નજીક છે, તો એલ્યુમિનિયમ કરતાં ગેલિયમની અંદર આ ચેન્જ આવે છે, ધ્યાન રાખજો. આ આ લાઇનમાંથી આ લાઇનમાં આવો ત્યારે જ આ ચેન્જ આવે છે, પછી આ ચેન્જ જે નોર્મલ થઈ જાય છે, બરાબર છે? તો ભાઈ ગેલિયમની આયનીકરણ એન્થાલ્પી એલ્યુમિનિયમ કરતાં વધારે છે, તો પેલું વિધાન સાચું છે. સમૂહ તેરમાં નીચે જતા ડી જતા ટેન દસ આંતરિક ડી ઇલેક્ટ્રોનના નિર્બળ શિલ્ડિંગને કારણે ગેલિયમ માટે ઝેડ ઇફેક્ટિવ એલ્યુમિનિયમ કરતાં વધારે હોય. સાચી વાત છે, સાચી વાત છે ને એ યોગ્ય સમજૂતી પણ છે. તો તમારો જે જવાબ છે આ આવશે વન. રેડી? અને આ જે છે ઈઝી છે.